એટલા માટે કહું છું, કારણ કે રામાયણનો એક પ્રસંગ તમને કહું, સીતાજી એ કે લક્ષ્મણ રેખા ટપી ગયા અને એમનું હરણ થયું. આખી દુનિયા ખબર છે બધાને, પણ હું એમ કહું છું કે સીતાજીમાં શક્તિ નહોતી બાપુ. અગ્નિનો ગોળો હતો, અગ્નિનો ગોળો, એ રાવણની તાકાત નહોતી કે એની માથે દ્રષ્ટિ પડે ને આ રામા આ આ રાવણની રાખનો આ દુનિયામાં પડે. પણ તમને અને મને એક માર્ગ બતાવવા માટે બાપુ રામાયણ એ કે છે કે લક્ષ્મણ રેખા બધાયનો હોય, દીકરીને હોય, બાપને હોય, માને હોય, ભાઈને હોય, દીકરાને હોય, જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. રાવણ તો ગામો ગામ રખડે છે, મરી ગયા વેમમાં ન રહેતા. તમે જે ધારો છો રાવણ ક્યાં નથી, તમારા ગામમાં હોય, ભલે ને તમારે ગમે એવા મકાન હોય ને ગમે એટલા પૈસા વાળા હોય, રાવણ એકેય ગામ એવું નથી કે રાવણ નથી. જે લક્ષ્મણ રેખા ટપી જાય, જે કીધામાંથી બહાર વ્યા જાય, છોકરા હોય કે દીકરા હોય કે દીકરી હોય કે માં હોય કે બાપ હોય કે વહુ હોય કે જે હોય, જે એની મર્યાદા મૂકી દે એટલે સમજી લેવાનું કે એનું હરણ થઈ ગયું આ દુનિયામાં. માં છે તો માં છે ભલા માણસ. મોઢે બોલો માં હાથે નાનપણ સાંભળે મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા, માં તો માં છે. હું તો એમ કહું કે આખી દુનિયામાં તમે માને ને બાપને પગે લાગીને જાઓ એટલે આખી દુનિયામાં ક્યાંય પગે લાગવાની જરૂર ન પડે, આપણી ગેરંટી. માં જેવું બાપુ આ દુનિયામાં કોઈ પાત્ર દુનિયામાં છે જ નહીં. ભગવાન કયો તો ભલે ને માતાજી ને પિતાજી ને જે ગણો એ માને ને બાપને ચૂક્યા એટલે ગયા સમજી લેજો, કોઈ દાણા જોઈએ મેળ નહીં પડે. માં ને બાપ, માને પગે લાગીને જાઓ એટલે મારા રામ ઠાકર મંદિરમાં જઈને પગે ન લાગો ને તો ઠાકર એમ ન કે શું કામ મન ન લાગ્યો. અને માને પગે લાગીને જાઓ એટલે આખી દુનિયામાં કોઈની પાસે હાથ ન જોડવા પડે. એ તમને કહી દઉં કે માના બાપના આશીર્વાદ વિધિના ચકડા ફેરવી નાખે. માં છે માં છે, માથી મોટું કોઈ નહીં. જડધર કે જગદીશ સૌ કોઈ નમાવે શીશ, અંબા આગળ હાલિયા. માથી મોટું બાપુ આ દુનિયામાં કોઈ છે જ નહીં. આ તો અત્યારે થોડું થોડું ભણી ગયા છે ને, કોઈ રોટલા દેવા રાજી નથી. હું તો રાજી થયો, માની વાહે જો આવું કાર્ય સંતાનોને પૂછતું હોય, અમે તો એને સલામ કરી છે વાહ દોસ્ત. નગર અત્યારે આ ભણેલા તમને ન ખબર પડે, તમને ન ખબર પડે એમ જ કરેલું, નહોતી ખબર તેમાં તને મોટો કર્યો, અમને ખબર નહોતી તું આવો પાકીશ, નકર તો નાનો હતો તેથી ન મરડી નાખે. અરે શું ભલામણા મા બાપના અરમાન હોય. એક જનેતા નવ મહિના ઉદરમાં રાખી પોતાના દેહનો કોથળો કરી નાખે. કોથળો એક દેહમાંથી બીજો દેહ બનાવવો એટલે કેવડી વાત છે.
આ કેવડી વાત છે? અરે લોહીનું દૂધ કરી તમને મને પૈણ આ દુનિયામાં બાપુ તમારું મારું સર્જન કરે, તમારું મારું લાલન પાલન કરે, મોઢામાંથી ગોળિયા કાઢીને તમને ખવડાવે, ભીને ઈ હુવે હુકે તમને હુવરાવે, મારો દીકરો, મારો દીકરો, મારો દીકરો. અને ઈ દીકરા હારા જો રોટલા વગરના વારા મા બાપ કાઢતા હોય તો ઈ દીકરા હોય તો શું, ન હોય તો શું, કઈ ફેર નથી પડતો બાપુ. એવા દીકરાની કોઈ જરૂર નથી આ દુનિયામાં. ઘણા મા બાપ રોતા હોય કે ભગવાન અમને એકાદો દે, અમને એકાદો દે. તો અમુક અમુક એમ કહેતા કે આના કરતા દીધો ન હોત તો સારું હતું. તો આપણને એમ થાય કે આ સારું છે કે આ ઘરમાં કંઈક બીજું બોલે ને આપણને એમ તો કે બાપુ દેશને દાખલા આપું તમને. મારી છઠ્ઠી હોય અને રાજુભાઈ પણ મેં હવે ગમે એમ તો મરી થાય, બસલ મરી થાય, બસલ કરતા ઇતિહાસ છે. આપણે સારા કામ કર્યા. દરબારનો પૂજા નો કૂતરો ને ગધાડો નો કૂતરો ને ગધાડો પૂજાય. રામ પાંચ વર્ષના પાંચ વર્ષ કડવા વેણ સંભળાવે જગતમાં, જન્મ દેનારી રે મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે.
હોટલ ને લોજમાં ભાઈ બાકડે બિલ મોકલાવે, બાકડે બિલ મોકલાવે. માવડી મારી, માવડી મારી મજૂરી કરી મને ખોળે બેહીને ખવડાવે જગતમાં જન્મ દેનારી રે. મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. મોટર ગાડીને પ્લેનમાં ભાઈ પેલા પૈસા પડાવે, પેલા પૈસા પડાવે. મોટર ગાડીને પ્લેનમાં ભાઈ પેલા પૈસા પડાવે, પેલા પૈસા પડાવે. માવડી મારી મામા, માવડી મારી આ તો કેડે બે હારી, જગત આખી રે દેખાડે જગતમાં જન્મ દેનારી રે. મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે.
જો પુરુષોત્તમ બાપુ છેલ્લી ઘડીમાં કહે છે, આ દુનિયામાં છે ને માં બે છે. એક આ દુનિયામાં આવવા માટે માની જરૂર પડે, અને આ ખોળિયામાંથી જીવ જાય ને તેથી આ ધરતી એક જ હંકરે, કોઈ નો કે રહેવા દેવાની. એક ધરતી માં છે અને એક જન્મ દેનારી માં છે. બાકી બધા તો માયો ઘણી છે, પણ હાચી આ બે જ છે. એટલે પુરુષોત્તમ છેલ્લી ઘડીમાં કહે, એક માતા જન્મ દેનારી, બીજી ધરતી કહાવે, બીજી ધરતી કહાવે. એક માતા જન્મ દેનારી, બીજી ધરતી કહાવે, બીજી ધરતી કહાવે. કહે પુરુષોત્તમ, પુરુષોત્તમ, કહે પુરુષોત્તમ, એ તો એની મીઠી ગોદમાં આવે જગતમાં જન્મ દેનારી રે. મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ.
આટા, એ તો આખી આટા. જો મહાપુરુષો કહે છે કર્મની ગતિ છે ને, વાતો બધા કરે છે, કર્મની હજી ખબર જ નથી કર્મ એટલે શું. મને નથી ખબર, તમને હોય કદાચ તો મારો વાંધો નથી. પણ જો આ ભક્તિ કરે એવડે દુખી છે, લ્યો દુનિયાના બૂસ મારે સુખી છે. બધા કહે સાચું સારું કરો તો સારું સારું ફળ મળે, ખરાબ કરો તો ખરાબ મળે. તો આ એમાં ખોટું કરીએ છીએ, અમારો મેળ નથી પડતો અને કાંઠલા ચાલીને ખિસ્સા ખાલી કરી લે, એનો મેળ પડી જાય. બોલો. પછી ઘણા એમ કે એ શેડે હિસાબ છે, શેડે કઈ નહીં. મેં તો એવા જેટલા જોયા, મારા દીકરા મરે છે ટેસ્ટથી. હવે એને પછી આપણે બહુ કહે કે એ ઓલા ભાવમાં, હવે એ ભાવ ભાવની ખબર છે, આ મળ્યો એ સુધારો ને કાલની ખબર નથી ને ભાવની શું ખોડો છે. કઈ કોઈને બાપુ ઢીંગો ઢીંગો જ હાલે છે. બધા કે સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે, ઇન્દ્રની અપસરાયું નાચે છે, અહીંયા ફુવારા છે, તો અહીંયા કોઈક જી આવ્યું હોય તો કોણ મારા પગ ચાલવા જી આવ્યું કોઈ? આમ જ હાલે તાર બધું. માન બાપ છે ને અહીંયા બધું છે, સ્વર્ગે છે ને ચાર ધામની જાત્રા છે ને બધું ન્યા છે, કાંઈ આટા મારવાની જરૂર જ નથી ભલામણ. આપણે રામ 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 કરીએ ને સીતાજી રામને પરણ્યા, ચાર ફેરા ફેરા બાપુ આખી જિંદગીમાં હારો દી નો ઉગ્યો, શું એનું કર્મ હશે? વિચાર કરજો. આપણા શાસ્ત્ર ખોલો, ચાર વેદ, છ શાસ્ત્ર, અઢાર પુરાણ, એકસો ને આઠ ઉપનિષદ નો નિચોડ છે. ભજન છે ને, સત્સંગ છે ને, એ નિચોડ છે. તમે ખોલીને જોવો તો ખબર પડે. અને ઉતરવાની જરૂર છે. સાંભળતા રોજ હોય પણ યાદ કઈ નથી રહેતું. ઊભા થાય ને હમણાં એટલે બધા આમ નામ ખંખેરીને ગયા જાય, કાંઈ નહીં ભલ પડ્યું, કાંઈ નથી જોતું. એટલે કીધું લક્ષ્મણ કાચો પારો જાણજો, જેવા તેવાથી જીરવો ન જાય. પાત્ર છે છોટા ને વસ્તુ છે મોટી, ઠામ વિના નો ઠેરાય. આની માટે ઠામ બનવું પડે. પાંચસો ની નોટ નો ડટ્ટો હોય ને આપણે ગણતા હોય તો એકેય સૂકી છે, કમ્પ્લેટ ગણાય ને. એવી સુરતા બાપુ આમાં લગાડવાની જરૂર છે. પણ ઓલાના ઉપર પ્રેમ છે ને આ પ્રેમ નથી. બાકી તમે મજા આવી હોય ને તો એમ કે ખબર હે મજા આવી, મજા આવી, મજા આવી, યાદ રહ્યું કે યાદ કઈ ન રહ્યું, ઈ ડખા છે. મહાપુરુષોએ બાપુ કર્મની વાત કરીને, હું તો એકલો એકલો બેઠો હોય ને તો બધું વિચાર કરું કે આપણે રામ રામ રામ, રામ ચૌદ વર્ષ વનમાં એમ ના જવું પડ્યું, લ્યો એ આપણો મેળ પાડી દે. એટલે ન જવું એવું કઈ છે નહીં હો, મારી વાતનો કોઈ ઊંધો અર્થ ન કરતા. મંદિરે જતા હોય જાજો, રામને માનતા હોય માનજો, કૃષ્ણને માનતા હોય માનજો, કોઈ પુણ્યદાન કરતા હોય કરજો. હું કોઈ બંધ કરવા કઈ નથી આવ્યો, જે કરતા હોય બધું ચાલુ રાખજો. પણ મને આ અમુક વાતના ટપ્પા નથી પડતા ને, એટલે હું આ બધી વાત કરું એટલે મને એમ થાય કોકના ટપ્પા પડતા હોય મને કહે મારે શંકાનું સમાધાન થાય.